એક ગરીબ ખેડૂત અને તેની પત્ની હતા. ખેડૂત દિવસ રાત મહેનત કરીને જેટલું કમાતો તેટલું આખા વર્ષના ખાવા માટે પણ પૂરું પડતું નહોતું. તેમના ઘરમાં માંડ એક ટંક જમવાનું બનતું અને એક ટંક ભૂખ્યા રહેવું પડતું. સવાલ થાય કે આટલું કમાવા છતાં કેમ બે ટંક ભોજન નહોતું મળતું? ખેડૂતની પત્નીની આદત હતી કે તે સાંજે દીવો તો પ્રગટાવતી, પણ તરત જ તેને હાથથી બુઝાવી દેતી. તે અંધારામાં રસોઈ બનાવતી, અંધારામાં જ ખાતી અને બધા કામ અંધારામાં જ કરતી. ખેડૂતના ઘરમાં ક્યારેય ઘીનો દીવો પ્રગટ્યો નહોતો. દીપાવલી હોય કે કોઈ મોટો તહેવાર, તેના ઘરમાં સફાઈ પણ થતી નહોતી. ખેડૂતની પત્ની અત્યંત મલિનતા સાથે રહેતી. તેના કપડાં એટલા ગંદા રહેતા કે લોકો તેને જોઈને ઘૃણા કરતા અને તેની સામે બેસતા પણ નહોતા. પરંતુ ખેડૂતની પત્નીને આ વાતનું ક્યારેય દુઃખ થતું નહોતું. ધીરે ધીરે સમય વીત્યો અને ખેડૂતની પત્નીએ એક કન્યાને જન્મ આપ્યો. તેનું નામ સુમતિ રાખવામાં આવ્યું. સુમતિ ધીરે ધીરે મોટી થવા લાગી. માતાના ખોળામાં અને પિતાની છત્રછાયામાં તે ઉછરવા લાગી. ખેડૂત અને તેની પત્ની પોતાની આ એકમાત્ર દીકરીને ખૂબ જ પ્રેમથી પાળી રહ્યા હતા. જ્યારે સુમતિ 3 વર્ષની થઈ ત્યારે રમવાના બહાને હાથમાં ઝાડુ લઈને ઘર સાફ કરવા લાગતી. ઘરમાં જો દીવો બુઝાઈ જાય તો તે રડવા લાગતી અને જો દીવો પ્રગટે તો હસવા લાગતી. કોઈ તહેવાર, જેમ કે દીપાવલી આવે તો નાનકડી સુમતિ લોકોને ઘેર દીવા જોઈને પોતાની મા પાસે રટ લગાવતી, "માં, દીવો સળગાવો ને. માં, મીણબત્તી સળગાવો ને. માં, તમે પણ પૂજા કરો ને." ખેડૂતની પત્ની ગુસ્સે થતી, પણ દીકરીના આગ્રહને કારણે તેને દીવો પ્રગટાવવો પડતો. જ્યારે તે 5 વર્ષની થઈ ત્યારે તુલસીમાં જળ ચઢાવવા લાગી અને તુલસીની પૂજા કરવા લાગી. 6 વર્ષની થઈ તો વિષ્ણુ ભગવાનની પૂજા કરવા લાગી. 7 વર્ષની થઈ તો શંકર ભગવાનની પૂજા શરૂ કરી. 8 વર્ષની થઈ તો દુર્ગા માતાની પૂજા કરવા લાગી. 9 વર્ષની થઈ તો નદીમાં સ્નાન કરવા જઈને ગંગા માતાની પૂજા કરવા લાગી. જ્યારે તે 10 વર્ષની થઈ ત્યારે તેના માટે કોઈ દેવી દેવતાની પૂજા બાકી રહી નહોતી. તે રોજ સૂર્યદેવને અર્ઘ્ય આપતી અને દરરોજ લક્ષ્મી માતાની પૂજા કરતી. સુમતિ ઘરમાં પણ સંપૂર્ણ સાફ સફાઈ રાખવા લાગી. એક દિવસની વાત છે, બિચારી સુમતિ અનાજ વિના ભૂખી રડી રહી હતી. તે દર શનિવારે પીપળાના વૃક્ષને જળ ચઢાવતી અને રવિવારે ગાયના છાણથી ત્યાં લીંપણ કરતી. તે પાંચ ઘીના દીવા પ્રગટાવી, હાથ જોડીને બેસતી અને ભગવાનનું સ્મરણ કરતી. તે શમીના વૃક્ષની પૂજા કરતી અને ખાસ કરીને લક્ષ્મી માતાના નામની પૂજા કરતી. એક દિવસ તેના ઘરમાં અનાજનો એક દાણો પણ નહોતો. સુમતિ ભૂખી તરસ રડતી હતી ત્યારે વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને કહ્યું, "હે દેવી, ખેડૂતની આ નાનકડી દીકરી બધા દેવી દેવતાઓની પૂજા આહવાન કરે છે. આજે તેના ઘરમાં અનાજ નથી અને તે ભૂખી છે. જુઓ, આટલી બધી ભક્તિ કરવા છતાં જો તે ભૂખી રહેશે તો લોકો કેવા મહેણા ટોણા મારશે, જે યોગ્ય નથી." લક્ષ્મી માતા બોલ્યા, "શું કહું, હે સ્વામીનાથ? હું તેને બધું આપવા તૈયાર છું, પણ તેની માતા જરાય સુધરી નથી. દીકરી આટલી ભક્તિ કરે છે, પણ શું તેની માતા ધન સંભાળી શકશે? હું કેવી રીતે ધન આપું?"
વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને કહ્યું, હે દેવી, તમે તેની દીકરીની સહેલી બનીને તેના ઘરે જાઓ અને તેને આજે જ તમારા ઘરે લઈ આવો. લક્ષ્મીજીએ કહ્યું, હું તેને અત્યારે નહીં લઈ જઈ શકું. આજે હું તેને ખાવાનું ખવડાવીશ, કારણ કે તે પૂજા કરનારી છે અને ભૂખી તરસ રડી રહી છે. કાલથી તેના ઘરમાં ચૂલો પણ નથી સળગ્યો. લક્ષ્મી માતાએ એક નાનકડી કન્યાનું રૂપ ધારણ કર્યું અને ખેડૂતની દીકરી પાસે ગયા. તેમના હાથમાં કમળનું પુષ્પ હતું. સુમતિ હસી પડી અને બોલી, અરે બહેન, તું કોણ છે? મેં તને ઓળખી નહીં. માતા લક્ષ્મીએ કહ્યું, બહેન, તે મને નથી ઓળખી? તો તું કોણ છે? મારું નામ લક્ષ્મી છે અને તારું નામ શું છે? મારું નામ તો સુમતિ છે, બહેન. તું પણ બેસીને પૂજા કર. માતા લક્ષ્મી બોલ્યા, અરે બહેન, હું તો પૂજા કરવા જ આવી છું. બસ, તારા આ ફૂલથી પૂજા કરીશ. મને આ કમળનું પુષ્પ આપી દે. સુમતિ બોલી, એવું કમળ તો હું તને કેટલુંય લાવી આપીશ, બહેન. તને કમળનું પુષ્પ જોઈએ છે ને? હા, ઠીક છે બહેન. બંને વચ્ચે ઘનિષ્ઠ મિત્રતા થઈ ગઈ. લક્ષ્મીજીએ પૂછ્યું, બહેન, તું થોડીવાર પહેલા કેમ આટલું જોરથી રડી રહી હતી? સુમતીએ કહ્યું, બહેન, શું કહું? મારા ઘરે કાલથી ચૂલો નથી સળગ્યો. મારા માતા પિતા અને હું પણ ભૂખ્યા છીએ. લક્ષ્મીજીએ કહ્યું, અરે બહેન, મારી પાસે થોડા રૂપિયા છે. આ લઈ લે અને તેનાથી ઘરે રાશન લઈ આવ. સુમતિ બોલી, બહેન, શું તું ઉધાર નથી લેતી? લક્ષ્મીજીએ કહ્યું, ના બહેન, હું ઉધાર નહીં લઉં. લે બહેન. જ્યારે દોસ્તીમાં બહેન બહેનનો સંબંધ બની ગયો છે તો ઉધાર કેવી રીતે લઈ શકાય? લક્ષ્મીજીએ સુમતીને થોડા પૈસા આપ્યા. સુમતિ હસતી ખેલતી ઘરે ગઈ અને પિતાને આપ્યા. ખેડૂત તે પૈસામાંથી દાળ, ચોખા, શાકભાજી લાવ્યા અને વધેલા રૂપિયા મૂકી દીધા. સવારે થતાં જ સુમતિ એક થાળીમાં પાંચ ભોગનો ભોગ બનાવીને લક્ષ્મી માતા અને વિષ્ણુ ભગવાનની પૂજા કરવા ગઈ. તે મંદિર ધોઈ રહી હતી. લક્ષ્મી માતા તરત જ પ્રસન્ન થઈ ગયા. એક થાળીમાં કમળનું પુષ્પ એકલું મૂક્યું હતું અને બીજી થાળીમાં 56 ભોગ. ત્યારે લક્ષ્મીજી હસતા ખેલતા આવ્યા અને કમળનું પુષ્પ ઉપાડી લીધું. તેમણે કહ્યું, બહેન, મને બહુ સારું લાગ્યું. સુમતિ બોલી, અરે લક્ષ્મી બહેન, હું તારા માટે આટલું બધું લાવી છું. તું આનાથી રમ. જો તું કહે તો હું તારા માટે આનું આસન પણ બનાવી દઉં. તેના પર તું બેસજે અને પ્રેમથી આનો હાર બનાવીને પહેરજે. માતા લક્ષ્મીએ કહ્યું, બહેન, બહુ સારી વાત છે. તું તારા ઘરેથી હાર બનાવીને લેતી આવજે. સુમતીએ પાંચ ભોગનો ભોગ ધરાવ્યો તો લક્ષ્મીજીએ કહ્યું, બહેન, તારા ભોગમાં બહુ ખુશ્બુ છે. સુમતિ બોલી, બહેન, આ બધું મેં મારા હાથે જ બનાવ્યું છે, તે જે પૈસા આપ્યા હતા તેનાથી. શું તું નહીં ખાય? લક્ષ્મીજી હસીને તે ખાધું. ધીરે ધીરે સમય વીતતો ગયો. 10-15 દિવસ અને પછી એક મહિનો વીતી ગયો. બંને વચ્ચે ઘનિષ્ઠ મિત્રતા બંધાઈ ગઈ.
ત્યારે લક્ષ્મીજીએ કહ્યું, બહેન, તું મારા ઘરે નહીં ચાલે? સુમતિ બોલી, બહેન, હું મારા પિતાજીને પૂછીને આવીશ, પછી તારા ઘરે જઈશ. લક્ષ્મીજીએ કહ્યું, ઠીક છે. સુમતીએ પોતાના માતા પિતાને પૂછ્યું, માતાજી, પિતાજી, જેમણે મને પૈસા આપ્યા હતા તે સહેલીએ મને પોતાને ઘેર બોલાવી છે. શું હું તેના ઘરે જાઉં? ખેડૂત અને તેની પત્ની બંનેએ કહ્યું, બેટી, સહેલીના ઘરે જવામાં કોઈ વાંધો નથી, તું ખુશીથી જા. હસતી ખેલતી સુમતિ પોતાની સહેલી લક્ષ્મી સાથે ચાલી ગઈ. લક્ષ્મી માતાનું ઘર તો કેવું હોય? સોના ચાંદીથી જડેલું, હીરા જવાહરાતથી ભરપૂર. ત્યાં અનેક પ્રકારના 56 ભોગ બનેલા હતા. જમવા બેઠા તો લક્ષ્મીજીએ ખેડૂતની દીકરીને પણ સાથે બેસાડી. બંને ભોજન કર્યું. ભોજન પછી લક્ષ્મીજીએ કહ્યું, બેન, શું તું ખાલી હાથે જતી રહીશ? શું તું તારા માતા પિતા માટે ભોજન નહીં લઈ જા? સુમતિ બોલી, બેન, જો તું આપીશ તો લઈ જઈશ. જ્યારે સુમતીએ પોતાના માતા પિતા માટે ભોજન બાંધ્યું ત્યારે લક્ષ્મીજીએ કહ્યું, બેન, શું તું તારા માતા પિતા માટે કપડાં નહીં લઈ જા? સુમતીએ કપડાં પણ લીધા. શું બસ આટલું જ? બીજું કંઈ નહીં લે? અરે બહેન, હું કેટલો લાલચ કરું? તે મને ખાવાનું આપ્યું, તે દિવસે રૂપિયા આપ્યા અને આજે કપડાં પણ આપ્યા. લક્ષ્મીજીએ કહ્યું, આ લે, આ હીરાનો હાર તારા માટે, કહીને તેના ગળામાં એક હીરાનો હાર પહેરાવી દીધો. સુમતિ બોલી, બહેન, રસ્તામાં ચોર લૂંટારા મળશે તો મારું ગળું જ કાપી નાખશે. માતા લક્ષ્મીએ કહ્યું, ના બહેન, એવું નહીં થાય. ચાલ, હું તને તારા ઘર સુધી મૂકી આવું. સુમતીએ વિચાર્યું કે મારું તો ફૂસનું ઝૂંપડું છે અને લક્ષ્મી બહેન મારા ઘરે આવશે તો મારું અપમાન થશે. તે બોલી, ના બહેન, હું એકલી જતી રહીશ. સુમતિ એકલી જ ચાલી ગઈ. રસ્તામાં કોઈ મુશ્કેલી ન આવી. ઘર જઈને તેણે માતા પિતાને કહ્યું કે પિતાજી, માતાજી, હું તમારા માટે ખૂબ જ સુંદર ભોજન લાવી છું. ભોજન જોઈને માતા પિતા ખૂબ ખુશ થયા અને બંનેએ સાથે મળીને ભોજન કર્યું. વધેલું ભોજન મૂકી દીધું. કપડાં આપ્યા તો તે જોઈને પણ માતા પિતા પ્રસન્ન થઈ ગયા. અરે, તારી સહેલી કેટલી અમીર છે અને તારા ગળામાં આ હાર કેવો છે? માતાજી, પિતાજી, આ હાર તો મારી સહેલી લક્ષ્મી આપ્યો છે. બહુ સારું, આને સાચવીને રાખજે, ગળામાં જ રાખજે, પણ ધ્યાન રાખજે. સવાર થઈ. સુમતિ પૂજા કરવા ગઈ. 4-8 દિવસ વીત્યા ત્યારે લક્ષ્મીજી ફરી આવ્યા અને કહ્યું, અરે બહેન, શું તું મને તારા ઘરે નહીં બોલાવે? શું તું મને તારા ઘરે બોલાવવા નથી માંગતી? સુમતિ બોલી, અરે બહેન, હું કેવી રીતે બોલાવું? મારા ઘરમાં તો બેસવાની પણ જગ્યા નથી. તારું ઘર તો સોના હીરાથી જડેલું છે. જો હું તને બોલાવીશ તો તને સારું નહીં લાગે. લક્ષ્મીજી બોલ્યા, હે બહેન, જે મને સચ્ચા હૃદયથી પર્વત પર પણ પોકારે છે, હું ત્યાં પણ પહોંચી જાઉં છું અને આ તો તારું ઘર છે. સુમતિ બોલી, ઠીક છે બહેન, હું મારા માતા પિતાને પૂછીને આવું, પછી તને લઈ જઈશ.
લક્ષ્મીજી પોતાના લોક પાછા ફર્યા અને સુમતીએ માતા પિતાને વાત કરી. માતા પિતાએ કહ્યું, ઠીક છે, તું તારી સહેલીને કહેજે કે બહેન, હું તને લઈ જઈશ, પણ તારા સ્વાગત માટે મને સોનાનો લોટો, ચંદનનો પાટલો અને સોનાનું સિંહાસન જોઈએ, તો જ તને લઈ જઈશ. સુમતીએ આ વાત પોતાની સહેલી લક્ષ્મીને કહી. લક્ષ્મી સહેલી બોલી, જા બહેન, હું તારા ઘરે મોકલાવી દઈશ. સુમતી પાછી ફરી તો જુએ છે કે તેના આંગણામાં ખરેખર બધું રાખેલું છે. બીજા દિવસે ફરી લક્ષ્મીજી આવ્યા અને બોલ્યા, બહેન, હવે તો નહીં બોલાવે? હવે સુમતી મજબૂર થઈ ગઈ હતી. તે બોલી, બહેન, તું જીદ કરી રહી છે તો ઠીક છે. કાલે ગુરુવાર છે, ગુરુવારના દિવસે મારા ઘરે આવજે. ગુરુવારના દિવસે લક્ષ્મી માતા સુમતીના ઘરે પહોંચ્યા. સુમતીએ કમળના ફૂલોનું આખું બિછાનું રસ્તામાં પાથરી દીધું હતું, કારણ કે લક્ષ્મીજીએ કહ્યું હતું કે તેમને કમળનું ફૂલ સૌથી વધારે પ્રિય છે. ચંદનના પાટલા પર કમળનું ફૂલ મૂક્યું અને સિંહાસન પર વિષ્ણુ ભગવાનનું આસન અને સોનાના કળશમાં મૂકી દીધું. લક્ષ્મી માતા ગયા તો સુમતી બોલી, બહેન, બેસ. મારા માતાજીએ તારા માટે સારું સારું ભોજન બનાવ્યું છે. લક્ષ્મીજીએ કહ્યું, હે બહેન, હું આજ સુધી કોઈના ઘેર બેઠી નથી. મારું નામ ચંચળ છે. હું ક્ષણમાં આવું છું અને ક્ષણમાં જતી રહું છું. બહેન, હું તારા ઘરે બેસી નહીં શકું. સુમતી બોલી, તો શું મારી મિત્રતા આટલી નબળી હતી? શું તું મારા ઘરે નહીં બેસે? હું ગરીબ છું એટલે મારા ઘરે નહીં બેસે? અને હું તો તારા ઘરે ગઈ, ખાવાનું ખાધું અને કપડાં પણ લઈને આવી. શું તું મારું અપમાન કરી રહી છે? બહેન, બેસ. હું તારા માટે ખાવાનું લઈને આવું છું. આપણે બંને એક જ થાળીમાં ખાઈશું. હવે લક્ષ્મીજીએ કહ્યું કે વિષ્ણુ ભગવાન, તમે મને ભક્તના જાળમાં ફસાવી દીધી. એક ગરીબ નિર્ધન હતી તો તેને થોડું ધન પણ આપી દીધું, પણ હવે તો તેના ઘરે આવી તો તે મને બેસવાનું કહે છે. વિષ્ણુ ભગવાને કહ્યું, હે દેવી, તમે ખૂણે ખૂણે બેસી જાઓ. લક્ષ્મી માતાએ આસન ગ્રહણ કર્યું. આસન ગ્રહણ કરતા જ ખેડૂતના આખા ઘરમાં દીવા પ્રગટવા લાગ્યા. ઝગમગ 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 થઈ ગયું. તેમના ઘરમાં ભંડાર ભરાઈ ગયો. રૂપિયા, પૈસા, સોના, ચાંદી, દાળ, ચોખા, ઘઉં, અનાજ માઇનસ બધાથી ભરાઈ ગયું. રાતોરાત તેનું બે માળનું ઘર બની ગયું. લક્ષ્મી માતાએ તેના ઘરમાં ખૂણે ખૂણે પ્રવેશ કરી લીધો. બીજા દિવસે મોટી દીપાવલી હતી. હવે તો ખેડૂતની દીકરીને એટલું જ્ઞાન થઈ ગયું કે તે પૂજા કરવા ગઈ. તેણે જોયું કે અરે, આજે લક્ષ્મી બહેન નથી આવ્યા. તે બોલી, બહેન, હું સમજી ગઈ. તું લક્ષ્મી બહેન નહીં પણ લક્ષ્મી માતા હતી. મને એટલું જ્ઞાન નહોતું, પણ હવે જ્ઞાન થઈ ગયું છે. સુમતીએ પૂજાપાઠ કરીને વિષ્ણુ ભગવાનના મંદિરથી આવી અને પોતાની માતાને પ્રેમથી સ્નાન કરાવ્યું. સ્નાન કરાવીને કહ્યું, માં, આજે જેટલા દીવા સળગાવી શકાય એટલા ઘરની અંદર અને બહાર આખા ઘરમાં કોઠા અટારીમાં સળગાવ અને બધા દેવી દેવતાઓની પૂજા કર. જો ભગવાનની પૂજા કરીશમાં તો ભગવાન ક્યારે નારાજ નહીં થાય.
ખેડૂતની પત્નીની બુદ્ધિ ઠેકાણે આવી. હવે તે પણ સારી રીતે રહેવા લાગી અને ભગવાનની પૂજાપાઠ કરવા લાગી. લક્ષ્મી માતાના નામનો દીવો પ્રગટાવવા લાગી. સુમતિ ભગવાનની સાચી ભક્ત બની. તેણે જીવનભર લક્ષ્મી માતા, વિષ્ણુ ભગવાન અને સૂર્ય ભગવાનની પૂજાપાઠ કરતી રહી. હવે તેના ઘરમાં કોઈ અનાજ કે ધનની કમી નહોતી. સવાર થયું તો લોકોએ જોયું કે બાપરે, આના ઘરમાં આટલી ધન સંપત્તિ ક્યાંથી આવી ગઈ? ખેડૂત અને તેની પત્નીને બધા પૂછવા લાગ્યા કે તમારા ઘરમાં આટલી ધન સંપત્તિ ક્યાંથી આવી? કોને ત્યાં ડાકુ નાખ્યો? કોને ત્યાં ચોરી કરી? ખેડૂતની પત્નીએ કહ્યું, મારી દીકરી સુમતીની સહેલી લક્ષ્મી છે. લક્ષ્મી મારા ઘરે આવી તો મારું ઘર ધન ધાન્યથી ભરાઈ ગયું. મારી દીકરીની સહેલી લક્ષ્મી બહુ ભાગ્યશાળી છે. તેના આવવાથી મારા ઘરમાં બધું ભરાઈ ગયું. સુમતીને બધા પૂછવા લાગ્યા તો સુમતીએ કહ્યું, આ બધું માતા લક્ષ્મી, વિષ્ણુ ભગવાન અને તુલસી મૈયાની કૃપાથી મારા ઘરમાં ધન ધાન્ય થયું છે, બીજું કંઈ નથી. ત્યારે એક રાજાનો નોકર ઘોડા પરથી જઈ રહ્યો હતો. તેની નજર સુમતીના ગળાના હાર પર પડી. નોકરને લાલચ જાગી અને તેણે જઈને રાજાને કહ્યું કે રાજા સાહેબ, એક ગરીબ ખેડૂત હતો જેને ખાવાનું પણ ઠેકાણું નહોતું. તેની દીકરીના ગળામાં હીરા મોતી જડેલો હાર છે. તે હાર તેને નહીં પણ રાણીના ગળામાં શોભવો જોઈએ. રાજાએ કહ્યું, તો જા, તેને છીનવીને લઈ આવો. રાજાએ પોતાના સૈનિકોને મોકલી દીધા. સૈનિકો ગયા અને ખેડૂતની દીકરીના ગળામાંથી હાર જબરદસ્તી છીનવીને લઈ આવ્યા. ખેડૂતની દીકરી લક્ષ્મીબહેનને પોકારે છે કે બહેન, તે જે મારો હાર આપ્યો તે તો રાજા ચોરી કરીને લઈ ગયો. બહેન, મને તે હાર પાછો જોઈએ. લક્ષ્મી માતાએ અગ્નિદેવનું આહવાન કર્યું. અગ્નિદેવને કહ્યું કે રાજાના ઘરે જાઓ અને આખા રાજમહેલમાં પ્રવેશ કરો. તે રાજમહેલ પાપની કમાણીનો છે. આ હાર તેનું પુણ્યની કમાણી હતી જે તે જબરદસ્તી લઈ ગયો છે. રાજા મનમાની કરે છે. અગ્નિએ રાજાના રાજમહેલમાં પ્રવેશ કર્યો. ધૂ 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 કરીને આગ લાગવા લાગી. રાજાની બધી સંપત્તિ બળી ગઈ. રાજા ત્રાહિમામ થઈ ગયા અને બોલ્યા, જીવ બચાવો, જીવ બચાવો. રાજા બહાર નીકળ્યા. લોકોની ભીડ જામી ગઈ કે અરે, રાજાના ઘરમાં આગ લાગી ગઈ, પાણી મારવાથી પણ બુઝાઈ નથી રહી. રાજા વિચારે છે કે હે ભગવાન, મારા ઘરમાં આગ કેવી રીતે લાગી ગઈ? કાલે દીપાવલી હતી અને આજે મારા ઘરમાં આગ લાગી ગઈ. રાજાના મનમાં વિચાર આવ્યો કે મેં ખેડૂતની દીકરીનો હાર મંગાવ્યો છે, તેના કારણે જ આ આગ લાગી છે. રાજા હાથ જોડીને ખેડૂત પાસે ગયા અને બોલ્યા, હે ખેડૂતભાઈ, તમે તમારી દીકરીનો હાર લઈ લો. મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે અને તમારી દીકરીને મારા દીકરાની વહુ બનાવી દો. ખેડૂતે કહ્યું, હું તો ગરીબ છું અને તમે રાજા અમીર છો.
રાજાએ કહ્યું, એક જ ઘરના થવામાં શું વાંધો છે? તમારી દીકરી મારા ઘરની વહુ બની જશે. રાજાએ વિચાર્યું કે તે આવશે તો મારા ઘરમાં હાર પાછો આવી જશે. રાજા સાહેબે પોતાના દીકરા માટે ખેડૂતની દીકરીનો હાથ માંગ્યો. ખેડૂત તૈયાર થઈ ગયા. ખેડૂતની દીકરીના લગ્ન રાજાના દીકરા સાથે થયા. ખેડૂતની દીકરીએ પોતાનો હીરાનો હાર માતાના ગળામાં પહેરાવી દીધો અને પોતે દુલ્હન બનીને ડોલીમાં બેસી ગઈ. ખેડૂતની દીકરી રાજઘરાનામાં વહુ બનીને ગઈ. રાજાની જે ધન સંપત્તિ બળી ગઈ હતી તે ફરી પાછી આવી ગઈ. હવે રાજાના ઘરમાં પણ સુખી જીવન વીતવા લાગ્યું અને ખેડૂતના ઘરમાં પણ સુખી જીવન વીતવા લાગ્યું. હવે કોઈના ઘરમાં કોઈ તકલીફ નહોતી. ભંડાર ભરેલા રહેતા. ખેડૂતની દીકરી સુમતી જીવનભર પૂજારી બનીને રહી. તેણે જીવનભર પૂજાપાઠ ચાલુ રાખ્યું.